Nadiad મંજીપુરા ચોકડી આગળ ઘણા સમયથી કચરા અને ગંદકીના ખડકલા હોય તેના સ્થાનિક રહીશોએ ઘણી વખત આ બાબતે રજૂઆત મંજીપુરાના સરપંચ પ્રવીણભાઈને કરેલી, પરંતુ કામમાં ઢીલાસને કારણે તેના સ્થાનિક રહીશોમાં ખૂબ જ રોષ જોવા મળ્યો હતો. તે બાબતમાં આજે સરપંચ પ્રવીણભાઈને સ્થળ પર બોલાવીને આ સમગ્ર ઘટનાની બાબત તેઓના મારફતે પૂછવામાં આવ્યું કે શા માટે આવી તકલીફોનો સામનો અહીંના સ્થાનિક રહીશોને કરવો પડે છે.
આપ મંજીપુરાના સરપંચ છો, બરાબર?
હા, મંજીપુરાના સરપંચ.
પ્રવીણભાઈ, અત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મહાત્મા ગાંધીજીને યાદમાં એક સ્વચ્છતા અભિયાન ચલાવ્યું હોય દેશની અંદર, તો આપણા દેશની અંદર આવી પરિસ્થિતિ અત્યારે જોવા મળતી હોય તે બાબતમાં જવાબદાર કોણ છે?
હા, જવાબદાર આ આજુબાજુના વિસ્તારની સોસાયટીઓના અનેક વખત કહેવા છતાં આ જ જગ્યાએ કચરો નોક નોક કરે છે, એટલે અમે પાછો કચરો ઉઠાવીએ. તમને આજથી મેં 15-20 દાડા પહેલાં જ,
મહિના દોઢ મહિના પહેલાની વાત છે.
આ પહેલાં જ આપણે અહીંયાથી 50 ટ્રોલી કચરો ઉઠાડી લીધો. હવે આ પાછો 2-3 દિવસની અંદર જેસીબીના પેલા આપ્યું છે, એટલે એ લોકો આવશે, એટલે જેસીબીને ટ્રેક્ટર દ્વારા ફરી પાછો આ કચરો ભરાઈ પાછો એને નાખી દઈશું.
પણ સરપંચશ્રી, મારે એટલું જ કહેવું છે, કચરો તો પબ્લિક છે એટલે કચરો તો નાખવાની અને આપણું કામ છે કચરો લેવડાવવાનું.
નાખવાની. હા, તો
આ એક સાયકલ છે જે ચાલતી આવી છે ને ચાલતી રહેશે.
બરાબર.
પબ્લિક નાખે છે કચરો તો, પણ આપણે તરફથી કેમ આટલી બધી સુસ્તી દેખાઈ રહી છે કે આ કચરો સમયસર લેવામાં નથી આવતો?
ના, સમય જ લઈએ છીએ, 15-20 દિવસે ઉઠાવીએ.
પણ તમે જુઓ, આ રોજના રોજ કચરાના ઢગલા આવતા હોય તો આ ડેલી બેઝ પર આ કામ થવું જોઈએ.
હા, પણ હવે
આપણે
ડેલી બેઝ ઉપર થવું જોઈએ એવી મારી વિચારણા છે અને એના તાત્કાલિક ધોરણે તો અત્યારે કશું કરી શકીએ એમ નથી. અત્યારે કચરો ઉઠાઈ લેવડાવીએ, પણ મારી મહિનામાં ગણતરી છે કે ભાઈ આ ડેલી કચરો લેવાઈ જાય એવી ગોઠવણી કરવાની ઈચ્છા છે મારી.
અહીંના સ્થાનિક નાગરિકોને એવું કહેવું છે કે સરપંચશ્રીએ હમણાં નવી એમની પોતાની એક ઓફિસનું ઉદ્ઘાટન કરેલું છે તલાટી, તો એની માટે હું બી તમને અભિનંદન પાઠવું છું.
હા હા, બરાબર
અને તમારી ઓફિસ બહુ સ્વચ્છ, સુંદર અને બહુ જ સરસ બનાવેલી છે.
બરાબર.
તો આપ જો આટલી સ્વચ્છ જગ્યાએ બેસતા હો, સરસ જગ્યાએ, તો આ એની તમારા વિસ્તારની પબ્લિકને આટલી બધી ગંદકીઓનો સામનો અને આ દુર્ગંધનો સામનો શા માટે કરવો પડે?
હા, નહીં કરવો પડે. એનો ટૂંક સમયની અંદર હવે નિકાલ લાવીશું કાયમી, કેમ કે આ કાયમનો પ્રશ્ન છે અને આ કાયમનો પ્રશ્ન હલ થાય એવા તમામ પ્રયત્નો કરવામાં આવશે.
તમે તમારી પાસે જોઈ રહ્યા છો કે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે પીપળાનું ઝાડ છે, જે વિષ્ણુ ભગવાનનું ઝાડ કહેવાય, જો વડનું ઝાડ છે, તો એ વડ તમે એક પ્રાચીન વડ છે, બરાબર છે.
હા, પીપળાનું નહીં, વડનું છે. હા, પ્રાચીન વડ છે, જૂનો વડ.
અને એની નીચે તમે જુઓ, અમે લોકો અત્યારે ગાયોની સારી તંદુરસ્તી માટે અને ગાયોનો અકાળે મૃત્યુ થાય છે કચરો ખાવા માટે.
હા, પણ હવે આ શું છે, ગાયો તો આ રખડતી ગાયો ઓછામાં ઓછી 200 થી 300 ગાયો છે અને એ ગાયો તો આવવાની, ગાયોને આપણે કશું કરી શકીએ એમ નથી, કેમ કે ગાયો એટલી બધી છે, 300 થી 350 ગાયો છે મંજીપુરાની અંદર, જે બિન ધણિયાત કે એના કોઈ ધણી ના હોય એવું, કાં તો છોડી મેલતા હોય અને વાંચે લઈ જાય દોવાના ટાઈમે. પણ આ કચરાનો કાયમી ધોરણે નિકાલ થાય એવા પ્રયત્નો મારા ચાલુ છે.
તો તમારા માધ્યમથી અહીંની સ્થાનિક લોકોને એટલા હું આશ્વસ્ત કરવા માંગુ છું કે તમે શોર્ટ ટાઈમની અંદર આ કચરો ડેલી બેઝ પર એની ઉઠાવવાનો ચાલુ થાય.
હા, એવા પ્રયત્નો મારા ચાલુ છે.
બીજી છેલ્લે એક પ્રશ્ન લઈશ કે મંજીપુરા એક નાની પંચાયત છે અને સરકાર તરફથી જો બધી જાતના સાધનો અને દરેક વસ્તુ યોજનાઓ તમને અહીં મળતી હોય સાફ સફાઈ માટેની, તો સરપંચ શ્રી આપનો વિસ્તાર તો અત્યારે દુબઈ અને સિંગાપુર જેવો થઈ જવો જોઈએ.
હા હા, વાત તમારી સાચી છે. મેં સરકારમાં લખેલું જ છે કે ભાઈ મારી વસ્તીના ધોરણે 7324ની વસ્તી છે, એના અનુસંધાનમાં મેં સાધનો માગ્યા છે, મેં લેખિતમાં આપ્યું છે, પણ હજી સુધી મને સાધનો મળ્યા નથી. ફરી રિમાઇન્ડ કરવાનું છે અને ફરી પાછા લખીશ, પણ સાધનો આપણને મળશે એટલે હું તરત જ સરકારમાંથી જે સાધન મળે એને તરત ઉપયોગમાં લેવડાવીશ.
આપણી પંચાયતની અંદર આ બધી સોસાયટીઓના ઘણા સ્થાનિક રહીશો અમારો સંપર્ક કરતા હોય છે અને એવું કહેતા હોય છે કે ભાઈ જ્યારે ઇલેક્શન આવે ત્યારે તમે સામેથી ચાલીને જવાબદારી લેવા માટે ઇલેક્શનમાં ઉભા રહેતા હો, ચૂંટણી લડતા હો અને જીતતા હોવ છો અને પ્રજા વોટ બી આપતી હોય છે, તો જીતી ગયા પછી આ પરિસ્થિતિનો સામનો શા માટે કરવો પડે અમારે?
બરાબર. બરાબર બરાબર. ના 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 ના, એના સમયે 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 અમે કચરો ઉઠાવતા હોઈએ છીએ, પણ હવે શું સોસાયટીઓ વધી ગઈ છે અને સોસાયટીઓ વધી ગઈ છે એના કારણે એક જગ્યાએ બમ્પિંગ અહીં આગળ નાખ્યા જ કરે છે. એના માટે સાધનો મેં સરકારમાં માગણી કરી છે અને સ્વચ્છ રહે એના માટેના જ મારા પ્રયત્નો છે અને ટૂંક સમયની અંદર આ પ્રશ્ન અમે હલ કરવા માંગીએ છીએ.
બીજું જાગૃત નાગરિકોને એવું કહ્યું છે કે આ કચરા જે પાણી દેખાય છે, આ ખાડો, આ ખાડા ખાડાને જો કાયમ માટે અહીંયા માટી પૂરાઈ જાય અને લેવલ રોડનું લાવી દેવાય તો અહીંયા કચરાના ઢગલાના આવી રીતે કચરો થશે નહીં, તો એ શક્ય નથી?
એ શક્ય છે. તમે સરસ પ્રશ્ન પૂછ્યો, કેમ કે મારે એના માટે મેં આ પંચાયતમાં ખર્ચ પડી શકતું નથી માટી પુરાણનું, એટલે મેં
નહીં, પણ પંચાયત પર ના પડી શકતા હોય તો અહીંયા તમારા બધા અહીંયા આગળ બધા નવી સોસાયટીઓની અંદર બધા સારા સારા લોકો રહે છે, તમે લોક ભાગીદારીથી કરશો તો તમને સપોર્ટ મળશે.
ના ના, એ મારી વાત, હા હા, એટલે હા, મારો એક એટલે લોક ભાગીદારીથી આ કાર્ય પૂરું કરવું છે. આ લગભગ એક મહિનાની અંદર આ કામ પૂરું જ કરવું છે. લોક ભાગીદારીથી પણ આ માટી પુરાણ કરીને રોડના લેવલે કરાવી દેવું છે, એટલે કાયમ માટેનો પ્રશ્ન સોલ્વ થાય અને કચરો ઉપર નાખ્યો હોય તો એને ભરાઈ શકીએ.
એટલે કાયમ માટે આ વસ્તુનું સોલ્યુશન.